નમસ્તે દોસ્તો, આજે સમજીશું ગ્રહો ઉચ્ચનીય તથા સ્વગ્રહી રાશિનો કોઠામાં ગ્રહો કઈ રાશિમાં ઉચ્ચના બને છે અને કઈ રાશિમાં નીચના બને છે. સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચનો બને છે, ચંદ્ર વૃષભ રાશિમાં ઉચ્ચનો બને છે, મંગળ મકર રાશિમાં ઉચ્ચનો બને છે, બુધ કન્યા રાશિમાં ઉચ્ચનો બને છે, ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચનો બને છે, શનિ મીન રાશિમાં ઉચ્ચનો બને છે, શનિ તુલા રાશિમાં ઉચ્ચનો બને છે, રાહુ મિથુન રાશિમાં ઉચ્ચનો બને છે. આ ગ્રહોની ઉચ્ચ રાશિ છે. જેમ સ્વગ્રહી રાશિ હોય છે તેવી રીતના ઉચ્ચ નીચની પણ રાશિ આપેલી હોય છે. સૂર્ય મેષ રાશિમાં દસ અંશનો બનતો હોય તો ઉચ્ચનો ગણાય છે અંશાત્મક રીતે પણ. ચંદ્ર વૃષભ રાશિમાં ત્રણ અંશનો હોય તો ઉચ્ચનો ગણાય છે. મંગળ મકર રાશિમાં અઠ્યાવીસ અંશનો હોય તો ઉચ્ચનો બને છે. બુધ કન્યા રાશિમાં પંદર અંશનો હોય તો ઉચ્ચનો બને છે. ગુરુ કર્ક રાશિમાં પાંચ અંશનો હોય તો ઉચ્ચનો બને છે. શુક્ર મીન રાશિમાં સત્યાવીસ અંશનો ઉચ્ચનો બને છે. શનિ તુલા રાશિમાં વીસ અંશનો હોય તો ઉચ્ચનો બને છે. રાહુ મિથુન રાશિમાં પંદર અંશનો હોય તો ઉચ્ચનો બને છે. આ જ રીતે ગ્રહ નીચનો કયા રાશિમાં બને છે? સૂર્ય તુલા રાશિમાં નીચનો ગણાય છે, ચંદ્ર વૃશ્ચિક રાશિમાં નીચનો ગણાય છે, મંગળ કર્ક રાશિમાં નીચનો ગણાય છે, બુધ મીન રાશિમાં નીચનો ગણાય છે, ગુરુ મકર રાશિમાં નીચનો ગણાય છે, શુક્ર કન્યા રાશિમાં નીચનો ગણાય છે, શનિ મેષ રાશિમાં નીચનો ગણાય છે, રાહુ ધન રાશિમાં નીચનો ગણાય છે. આ જ રીતે અંશાત્મક રીતે સૂર્ય તુલા રાશિમાં દસ અંશનો બન્યો હોય તો નીચનો ગણાય છે, ચંદ્ર વૃશ્ચિક રાશિમાં ત્રણ અંશનો હોય તો નીચનો ગણાય છે, મંગળ મકર રાશિમાં અઠ્યાવીસ અંશનો હોય તો નીચનો ગણાય છે, બુધ કન્યા રાશિમાં પંદર અંશનો હોય તો નીચનો ગણાય છે, ગુરુ કર્ક રાશિમાં પાંચ અંશ સુધીનો બન્યો હોય તો નીચનો ગણાય છે, શુક્ર કન્યા રાશિમાં સત્યાવીસ અંશનો બન્યો હોય તો નીચનો બનાય ગણાય છે, શનિ તુલા રાશિમાં સોરી મેષ રાશિમાં વીસ અંશનો હોય તો નીચનો ગણાય છે, રાહુ ધન રાશિમાં પંદર અંશનો હોય તો નીચનો ગણાય છે. આ જ રીતે મૂળ ત્રિકોણ રાશિ જે હોય છે તે બતાવવામાં આવી છે. સૂર્યની મૂળ ત્રિકોણ રાશિ સિંહ રાશિ છે, ચંદ્રની વૃષભ રાશિ છે, મંગળની મેષ છે, બુધની કન્યા રાશિ છે, મૂળ ત્રિકોણ રાશિ ગુરુની ધન રાશિ છે, શુક્રની તુલા રાશિ છે, શનિની કુંભ રાશિ છે, રાહુની પણ કુંભ રાશિ છે. મૂળ ત્રિકોણના અંશ પાછા, જેમ કે સૂર્યના મૂળ ત્રિકોણ અંશ દસથી વીસ અંશ ગણાય છે, ચંદ્રના મૂળ ત્રિકોણ અંશ જીરોથી ત્રણ અંશ ગણાય છે, મંગળના જીરો અંશથી બાર અંશ સુધી મૂળ ત્રિકોણ અંશ ગણાય છે. બુધ પંદર અંશથી વીસ અંશ સુધી મૂળ ત્રિકોણ અંશ ગણાય છે. ગુરુ જીરો અંશથી દસ અંશ સુધી મૂળ ત્રિકોણ અંશ ગણાય છે. શુક્ર જીરો અંશથી પાંચ અંશ સુધી મૂળ ત્રિકોણ અંશ ગણાય છે. એના શનિના જીરોથી વીસ અંશ સુધી મૂળ ત્રિકોણ અંશ ગણાય છે. અને સ્વગ્રહી રાશિ તો તમને ખબર છે, જેમ કે સૂર્યની સિંહ રાશિ એની સ્વગ્રહી રાશિ છે, ચંદ્રની કર્ક રાશિ તેની પોતાની સ્વગ્રહી રાશિ છે, મંગળની સ્વ સ્વગ્રહી રાશિ મેષ અને વૃશ્ચિક છે, બુધની સ્વગ્રહી રાશિ મિથુન અને કન્યા છે, ગુરુની સ્વગ્રહી રાશિ ધન અને મીન છે, શુક્રની સ્વગ્રહી રાશિ વૃષભ અને તુલા છે, શનિની સ્વગ્રહી રાશિ મકર અને કુંભ છે. રાહુ અને કેતુની કોઈ સ્વગ્રહ સ્વગ્રહી રાશિ હોતી નથી. રાહુ અને કેતુ જન્મ કુંડલીમાં જે રાશિમાં બેઠા હોય તે જ તેની પ્રબળ રાશિ ગણાય છે, તેની સ્વગ્રહી રાશિ ગણાય છે, તે જ રાશિ પ્રમાણે ફળ આપે છે. હવે ગ્રહનું બળાબળ કઈ રીતે જોવાય છે? સ્થાન બળ. જે ગ્રહ પોતાના ઉચ્ચ સ્થાનમાં, પોતાના મિત્ર સ્થાનમાં, પોતાના ત્રિકોણ સ્થાનમાં તથા પોતાના નવમાંશમાં રહેલો હોય તેને સ્થાનબળી ગ્રહ કહેવાય છે. જેમ કે ગ્રહ જન્મ કુંડલીમાં પોતાની રાશિમાં બેઠો હોય, જેમ કે મંગળ ગ્રહ પોતાની રાશિમાં મેષ રાશિમાં બેઠો હોય તો તે પોતાની સ્વગ્રહી રાશિમાં બેઠો છે તેમ કહેવાય. મંગળ ગ્રહ વૃશ્ચિક રાશિમાં બેઠો હોય તે પોતાની રાશિમાં બેઠો છે તેમ કહેવાય, સ્વગ્રહી રાશિમાં બેઠો છે તેમ કહેવાય. પોતાના ત્રિકોણ સ્થાનમાં જે ગ્રહ બેઠો હોય તો તે ગ્રહ ત્રિકોણ સ્થાનનો સ્વામી બનીને પ્રબળ ફળ આપે છે. પોતાના મિત્ર સ્થાનમાં બેઠો હોય એટલે કે સૂર્ય, મંગળ, ગુરુ અને ચંદ્ર આ ચાર ચાર ગ્રહ એકબીજાના મિત્ર છે, જે એકબીજાની રાશિમાં બેઠા હોય તો સારું ફળ આપે છે. જેમ કે શનિ, બુધ, શુક્ર અને રાહુ એ ચાર ગ્રહ મિત્ર છે અને સૂર્ય, મંગળ, ગુરુ અને ચંદ્ર એ તેના શત્રુ છે. એકબીજાના શત્રુના સ્થાનમાં બેઠા હોય તો તે અશુભ ફળ આપે છે. બુધ ગ્રહ, શુક્ર ગ્રહ, શનિ ગ્રહ અને રાહુ ગ્રહ એ એકબીજાના મિત્રના ઘરમાં બેઠા હોય તો અતિ સારું ફળ આપે છે એમ કહેવાય છે.
જે રીતે જન્મ કુંડલીમાં ગ્રહો પોતાના મિત્રની રાશિમાં હોય તો શુભ ફળ આપે છે, તેવી જ રીતે પોતાના શત્રુની રાશિમાં ગ્રહો બેઠા હોય તો અશુભ ફળ આપે છે. બારે બાર કુંડલી બારે બાર કુંડલીમાં ગ્રહો પોતાના સ્વગ્રહી રાશિમાં હોય તો સારું ફળ આપશે, ગ્રહો પોતાની ઉચ્ચ રાશિમાં હશે તો સારું ફળ આપશે, ગ્રહો પોતાની નીચ રાશિમાં હશે તો અશુભ ફળ આપશે. અને પાપ ગ્રહો બી સમજો પોતાના મિત્રની રાશિમાં હશે તો જ સારું ફળ આપશે, એ પોતાનાથી શત્રુની રાશિમાં હશે તો સારું ફળ નહીં આપે. પછી જન્મ કુંડલીમાં એ કોઈ બી સ્થાનમાં બેઠા હોય, જેમ કે જન્મ કુંડલીના જે શુભ સ્થાનો છે, કેન્દ્ર સ્થાન છે, ત્રિકોણ સ્થાન છે, બીજા ખાડાના બી સ્થાન છે જે અશુભ સ્થાન છે, છ, આઠ અને બાર આ અશુભ સ્થાન છે. કોઈ બી ગ્રહ ખાડાના સ્થાનમાં બેઠો હોય તો અશુભ ફળ આપે તેમ કહેવાય છે. પણ ખાડાના સ્થાનનો બી સ્વામી થતો હોય ને શુભ સ્થાનનો બી સ્વામી થતો હોય તો શુભ ફળ આપશે. જેવી રીતે મેષ લગ્નની કુંડલીમાં મંગળ લગ્નેશ થાય છે અને એની બીજી રાશિ આઠમા સ્થાનમાં આવે છે, વૃશ્ચિક રાશિ, એટલે આઠમા સ્થાનનો માલિક થયો. એટલે મંગળ લગ્નેશ આઠમા સ્થાનનો માલિક થયો, તેથી લગ્નેશ અહીંયા સારું ફળ આપશે. તેવી રીતે જ આપણે બારે બાર સ્થાનનું ફળ જોવું હોય તો પહેલાં આપણે તેને એ જોવું પડશે કે ખાડા ખાડાના સ્થાનના માલિકો કંઈક શુભ સ્થાનના બી માલિક થતા હોય તો તે ખાડાના સ્થાનના જેવું ફળ નહીં આપે, તે સારું ફળ આપશે. એમ એવું નથી કે ખાડાના સ્થાનના સ્વામીઓ અશુભ જ ફળ આપે. મંગળ મંગળ અને શનિ બંને શત્રુ છે, એ એકબીજાની રાશિમાં હશે તો ખરાબ જ ફળ આપવાના છે. પણ મંગળ અને ગુરુ મિત્ર છે, તે એકબીજાની રાશિમાં બેસી બેસશે જન્મકુંડલીમાં તો સારું ફળ આપશે. પછી આપણે આગળ જતાં જોવાનું છે તે કે કેવો બન્યો છે, એ ચર રાશિમાં છે, સ્થિર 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 રાશિમાં છે કે દ્વિસ્વભાવ રાશિમાં છે. પછી તેના તત્વને બી આપણે જોવાના છીએ, અગ્નિ, પૃથ્વ પૃથ્વી અને વાયુ અને જળ. ગ્રહ કેવા બન્યા છે તે જોયા પછી જ ખબર પડશે તેનું ફળકથન. આજે આપણે અહીંયા બાધક ગ્રહ વિશે જોયું, ગ્રહના સ્વભાવ વિશે જોયું, ગ્રહ કઈ રાશિમાં ઉચ્ચનો બને છે તે જોયું, ગ્રહ કઈ રાશિમાં સ્વગ્રહી હોય છે તે જોઈ. ગ્રહ પોતાના સ્થાનમાં હોય તો તે ઉચ્ચ ફળ આપે છે. પોતાના મિત્રના સ્થાનમાં હોય, પોતાના જ ત્રિકોણ સ્થાનમાં હોય, તો પોતાના જ નવમાંશમાં હોય તો તેને સ્થાન બળી કહેવાય છે. તો જ ગ્રહ પ્રબળ બનીને સારું ફળ આપે છે. અશુભ ગ્રહો સારું ફળ આપતા નથી. અશુભ ગ્રહો એકદમ અશુભ ફળ આપે છે. પણ આગળ જતાં જેમ જેમ કુંડલીમાં આપણે જઈશું તેમ આપણને જોવા મળશે કે અશુભ ગ્રહો બી સારું ફળ આપે છે. કેમ કે અશુભ ગ્રહ સમજો શનિ મકર લગ્ન હોય તો એ લગ્નેશ થયો, એટલે એ પૂરી કુંડલીનો પૂરી કુંડલીનું ફળ શનિ જ આપવાનો છે. એ લગ્નેશ કોઈ દિવસ ખરાબ ફળ નથી આપતો, તે તેના સ્વભાવ પ્રમાણે ફળ આપશે. જેમ કે શનિ મકર લગ્ન થયો તો બારે બાર સ્થાનનું ફળ શનિ જ આપવાનો છે, પણ એના સ્વભાવ પ્રમાણે આપશે. એટલે શનિ આપણને લગ્નેશ તરીકે સમજો પાપ ગ્રહ છે તો આપણને ખરાબ ફળ આપશે એવું નથી હોતું. લગ્નેશ તો મેઇન છે. લગ્નેશ બારે બાર ભાવનું ફળ લગ્નેશ જ આપવાનો છે. એટલે પાપ ગ્રહ બી સમજો લગ્નેશ થતા હોય, મકર લગ્ન, કુંભ લગ્ન, એમાં શનિ થતો હોય તે સારું જ ફળ આપશે. લગ્નેશ કોઈ દિવસ આપણને ખરાબ ફળ આપતો નથી. આપણે આગળ બી સમજીશું. આજે બસ અહીંયા સુધી. નમસ્તે.